હવે ભુજનું હમીરસર તળાવ પણ ગટરના પાણીથી છલકાય તો નવાઈ નહીં.
કચ્છ જિલ્લામાં ચોતરફ સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના કારણે આપ સૌ જાણો છો તે રીતે કચ્છના વડુમથક ભુજ શહેરના હૃદયસમા હમીરસર તળાવમાં નવા નીરની આવક થતી હોય છે અને આ નવા નીર જ્યાંથી આવે છે તે છે ભુજના મોટા બંધ. અને આ મોટા બંધની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મોટા બંધમાં ખૂબ જ જાડી ઝાંખરા ઉગી ગયા છે અને ગટર મિશ્રિત પાણી ભેગું થઈ અને હમીરસરમાં જતું હોય છે. તેના કારણે હમીરસરમાં પણ ગટર મિશ્રિત પાણી ભરાઈ રહ્યું છે. આ એવું તળાવ છે કે જ્યાં ઘણા બધા લોકો નહાવા માટે પણ જતા હોય છે, પરંતુ તેઓને કદાચ એ વાતનું ધ્યાન નહીં હોય કે તેઓ ગટરવાળા પાણીમાં નાહી રહ્યા છે. આમ પણ ભુજનું દેશલસર તળાવ ગટર મિશ્રિત પાણીથી છલકાઈ રહ્યું છે અને હવે આવનાર દિવસોમાં હમીરસર તળાવમાં પણ ગટર મિશ્રિત પાણી ભરાઈ રહ્યા છે અને આ ગટરવાળા પાણીથી તળાવ છલકાઈ જાય તો તેમાં કોઈ જ નવાઈ નહીં. આ અંગે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે.
અત્યારે કચ્છ કેરની ટીમ મોટા બંધ પાસે આવેલી અને ખાસ કરીને લોકોની ફરિયાદ એ છે કે જે હમીરસરમાં પાણી આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો, ગટરનું પાણી છે. આ ગટરનું પાણી છે, હું આટલા બધા જાગ થાય છે ને કેટલા દિવસથી આ ગટરનું પાણી હમીરસરમાં જઈ રહ્યું છે વરસાદી પાણીની સાથે. તો વરસાદ બંધ હોવા છતાં પણ અત્યારે પાણી ચાલુ છે અને આ બધું પાણી ગટરનું છે, તો કેટલી હદે યોગ્ય છે? લોકો હમીરસરમાં નાહવા જાય છે, કપડાં ધોવે છે, ગરીબ માણસો પાણી પીતા હશે હમીરસરમાંથી, અને આ ગટરનું પાણી કેટલા સમયથી થાય શું પ્રમુખશ્રીને ખબર નથી. નગરપાલિકાના અધિકારીઓ અને પ્રમુખનું પેટનું પાણી ચાલતું નથી કે એક તો દેસલસર તળાવ પૂરું થઈ ગયું આપણું, જેટલા પણ તળાવ આવેલા એ ગટરથી ભરેલા છે, અને હવે એક બાકી હતું હમીરસર તળાવ, તો એમાં પણ ગટરના પાણી જાય છે અને ખુલ્લેઆમ ગટરના પાણી જાય છે. કેટલી હદે યોગ્ય છે આવું લોકો કહી રહ્યા છે.